હિમાડા દબાવતા હોય ને તેદી કાંડું મરડીને બેઠા થઈ જાય કે વયા આવજો હામા અમારી ત્રેવડ છે મરવાની ને મારવાની તો દેશ ઉભો રે હા પડકારો કરી દો કે હવે રાણો રાણાની રીતે છે તો હાલે ભાઈ ને આપને કીધું ના ગુજરાતનું પાણી છે આ ગુજરાતનું પાણી દુનિયાના પાણી ઉતારીને પાછું વળે તો માનજો કે મોદીનું ગુજરાત છે યાર દુનિયાના પાણી ઉતારી નાખે અને જેની હાલમાં હિતેર હિતેર વરો થઈ ગયા એક નહીં બે નહીં ત્રણ નહીં અમે એકચુલી આમ કરવાના છીએ યોગ્ય સમય એકચુલી આમ કરીશું તમારાથી કાંઈ ન થાય ભાઈ કરવાવાળો નરેન્દ્ર મોદી ધોળા દીએ કહી દે કે આયા રામ મંદિર બનશે કોના બાપની તેવડશે ખૂટા હલાવી હકે હા અમે એકચુલી આમ કરવાના અમે એકચુલી આમ કરી કરીને હિતર વર સુધી પથારી ફેરવી અને સાહેબ આવ્યો દિલ્હીના લાલ કિલ્લા માથે ડગલું દીધું સડાવ

ભારતના વડાપ્રધાન તરીકે જે ડગલું દીધું આ વડનગરની માટીની તાસીર તો જોવા ભૂમિ ની હાર હું હૃદયથી થી છું પેલા આપને આ માટીને તો આવતા સલામ કરી પણ આપને કહું છું વડનગર વાસીઓને તમે ભાગશાળી છો મોદીના ગામના છો દુનિયામાં ઓળખાણ આપો આપણે ગુજરાત ના હિન્દુસ્તાનમાં ગમે ત્યાં વિદેશમાં જાઓ તો એમ અમે ગુજરાત ના છીએ તમે દિલ્હીમાં જાઓ આઉટ ઓફ સ્ટેટમાં જાઓ ઓહો ગુજરાત ના છો એમ તમને બોલે તમે તો એટલા ભાગશાળી છો કે તમે તો વડનગરના સોજા નરેન્દ્ર મોદી અને સાહેબ મનહર મુખે માનની અને જેના ગુણિયલ હોય ગંભીર અરે આ તો ઈન કુખે નર નીપજે ઈ તો વંકડ મૂછા વીર જે હીરામાં જેવી જગતમાં હોય ને ત્યાં મોદી જેવા દીકરા જન્મે ભલા માણા મનહર મુખે માનની અને જેના ગુણિયલ હોય ગંભીર ઈન કુખે નર નીપજે ઈ તો વંકડ મૂછા વીર આતા હોય ત્યાં જ થાય ગમે ત્યાં ન થાય હાથ લીયા થોડે કોઈ દિકેરીઓ ન થાય ત્યાં ગોલકાત થાય આ નક્કી રાખજો તમે અને મને તો એ ભરાવો હશે યાર કે વિશ્વના ગમે એટલા દેશ ઊંચા નીચા થાય પણ દિલ્હીમાંથી પડકારો થઈ જાય ઝુકકે કા નહીં સાલા પછી રામના નામ લેવાના હો હાથ વખત વિચાર કરવો પડે કે શાલા નરેન્દ્ર મોદી બેઠા હોય એ મોદી છે અને અહીંથી પહેલો વહેલો વિદેશની યાત્રાએ મોદી સાહેબ ક્યાં વેળા પડે યુએસ આપને જાણો છો યુએસ તો હજી વિઝા નહોતું આપતું એ કડે દોકડ બાંધીને હામૈયા કરવા માંડ્યા શેરી વળાવીને સજ કરું ઘરે આવો ભૂર્યું દાંત મંડી કાઢો ઓહો મોદી આવે આ નરેન્દ્ર મોદી છે જેની તાસીર અને હું ઘણી બોલું છું મારા ડાયરામાં કે શ્રાવણ મહિનો આવે ને જેના કપાળની માલકોર ભભૂટ લગાડેલું હોય ભગવાન શિવનો ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમો સિવાય તમને એવું નથી લાગતું ક્યાંક દાડો બે અગલા આગળ ડગલા આગળ હાલ્યો હશે અને જ્યાં માં આગળ હાલે જ્યાં ભગવાન બે ડગલા આગળ હાલે પછી દુનિયામાં કોઈની બાપની તાકાત નથી કે રૂવાડા ખાંડા કરી શકે હો કૌરવોની સામે પાંચ પાંડવો હતા પણ ભગવાન જ્યાં ભેળો હાલ્યો કૃષ્ણ જ્યાં ભેળો હાલ્યો સારથી બની ગયો અર્જુન હે મેરો પ્રાણ અને મેં હું અર્જુન કો પ્રાણ અર્જુન કીશું જીવની શું જીવની અમારી હે અર્જુન મારો જીવ છે

તું કાળો મટીન થઈ જાતો રાતો જાદવરાય તારે ને મારે શેનો નાતો તારી હગી બેન હોય ને જો એની આબરુ લૂટાતી હોય તો તેજી ભગવાન નકી કરી લીધું આહા તારી બેન સુભદ્રાનો વાળજો થાય વાકો તો હે કનિયા તું કાળો મટીન થઈ જાતો રાતો તારો કલર બદલાઈ જાતો તારી હગી બેન નથી એટલે ને મેણું કોઈ ને મારી નહીં આ તો મેણું માથાનો ઘા તેજી ભગવાનની આંખમાંથી આહુડા પડ્યા તક બેન મુજાતીની દ્રૌપદી

અને એટલા માટે મને યાદ આવે ક્યાં જી હા માટે મને યાદ આવે ક્યાં જી હા હું નથી આપણો ભગવાન એ મજબૂત છો આપણો ભગવાન ક્યાંય નબળો નથી તમે ઘણા મને બહુ જાજુ ને કે એકચુઅલી તમે આવી બધી વાતો કરો છો તો અત્યારના યુંગ જનરેશન માં અમારા યંગ જનરેશન ને એમ કેવું કે તમે કાઈ બોલતા જ નહીં ખાલી આ મદદ વાળીને જોયા જ કરજો સાહેબ અન્યાય થતો હોય બેન દીકરીની આબરૂ લૂંટાતી હોય ધર્મ હણાતો હોય આપણી ભારતી ભોમના કોઈ ઠક્કર સાહેબ હિમાળા દબાવતા હોય ને તેથી કાંડું મરડીને બેઠા થઈ જાય કે વયા આવજો હામાં અમારી ત્રેવડ છે મરવાની ને મારવાની તો દેશ ઉભો રહે હા પડકારો કરી દો કે હવે રાણો રાણાની રીતે છે તો હાલે ભાઈ હવે એક્ચ્યુલી ઝઘડો કરવાનો યુગ નથી બરાબર છે બધી વાત સાચી સમય સમય બધું રૂડું લાગતું હોય છે પણ સમય આવે ત્યારે ભગવાન કૃષ્ણ પણ બોલ્યા છે યદા હિ ધર્મસ્ય જ્યારે જ્યારે સમય આવે તેથી ભગવાન સુદર્શન હાથમાં લીધું છે ધર્મને બચાવવા માટે થઈ અને છે ત્યારે મને પ્રસંગો યાદ આયા દેશભક્તિનો માહોલ છે વતન હર ઘર તિરંગા આવ્યું મને પ્રસંગ યાદ આવે જીગ્નેશભાઈ ગીતો બધા જીગ્નેશભાઈ ને ગાવાના નાખો આનંદ કરાવશે આ અમે બે ભાઈ આનંદ કરાવવાના છીએ પણ આપણું જો પ્રસંગ મને બહુ ગમે છે આપની ગમશે યુવાનો માટે ખાસ કહું હર ઘર તિરંગા મોદી સાહેબે આ વખતે કીધું આપણને ઘરે ઘરે તિરંગો હોવો જોઈએ દેશ પ્રત્યેની લાગણી અને વફાદારીની નિશાની હર ઘર તિરંગા ત્યારે હું મારા ડાયરામાં બોલેલો હર ઘર તિરંગા તિરંગા શું કામ શું કામ માતૃભૂમિ અરે પ્રેમ આપણો ભારતનો આર્મી શહીદ થઈ જાય તો એને ડેડ બોડી ઉપર સાહેબ કફનમાં તિરંગો ઠાકવામાં આવે છે સાંભળજો એનું કફન તિરંગાનું હોય અને તેથી એક યુવાન ઓગણીસો બાસઠ ના યુદ્ધમાં અરુણાચલ પ્રદેશમાં બનેલી સત્ય ઘટના સાંભળું જો યુવાનો માટે ખાસ કહું છું જીવવું હોય ને તો આવું જીવજો તમારે તો જીવવું જ હોય ને ઘણા એમ કે એક્ચુઅલી જીવી લેવાય એટલે એકચુઅલી જીવી લેવામાં શું આવતું આપણને ખબર ન પડે એમ નહીં જીવી કેવું લેવાય એનો દાખલો તમને આપું સાંભળજો જો જીવવું હોય તો ભગતસિંહ જેવા જીવી થાય જીવીને થઈ જાવ ચંદ્રશેખર આઝાદ જેવું જીવી લ્યો રામપ્રસાદ બિસ્મિલ જેવું જીવી લ્યો સાહેબ મને અફસોસ એ વાતનો થાય છે કે કોલેજમાંથી નીકળવા વાળી દીકરી હોય કે કોલેજમાંથી નીકળવા વાળો દીકરો હોય એ બહાર નીકળે અને ઠક્કર સાહેબ આપણે એમ પૂછો તો રામાયણ નું કદાચ થાય એવા નથી હોતા પણ ઘણા નોલેજ નથી અમારો અનુભવ છે કે સુમિત્રા કોણ હતા એક્ચુઅલ્લી મને નથી ખબર તમને રામાયણ ની ખબર નથી યાર ભરત કોણ હતા એક્ચુઅલ્મિ મને નથી ખબર આ આપણી કમનસીબી છે એટલું યાદ રાખજો રામાયણ આપણો ધર્મ ગ્રંથ છે તમને તમારા દેશનું તમારી સંસ્કૃતિનું જો નોલેજ નહીં હોય તો બીજા દેશને આક્રમણ કરીને તમને હરાવતા વાર નહીં લાગે અને તમે પૂછો ને કે સલમાન ખાનની ત્રણ પેટી તો ઈ ત્રણ પેટી સલમાન ખાન ની કહી દે પણ તમે પૂછો ભારત માટે શહીદી કોને મને નથી ખબર સાહેબ આવું ન થાય ને કહી દીજો મંગલ પાંડે સુખદેવ જેવા હિન્દુસ્તાન માટે મરવા તૈયાર થયા છે આયા ખાલી ચૌદ વર ઉંમર ઉમર હતી અને પોતાના વતન ને મૂકી અને ભગતસિંહ આવ્યા આમ ભગતસિંહ આયા પંજાબ પૈસા ગુજરાત માં વાતો કરજો અમારે બોલવી પડે છે સાદી ઠબકારી હિન્દુસ્તાન માટે લોહી मना ક્યુ है तेरिया भगत बोलो से अब तो आजादी मेरी दुल्हन बनेगी हमारी प्रतिज्ञा से अब आजादी मेरी दुल्हन बनेगी सर फरोसो की तमन्ना अब हमारे दिल में है अरे देखना है जोर कितना बाजुए का दिल में है राम प्रसाद बिस्मिल ब्राह्मणों नो दिक्रो होतो तो और करीन बोलवा वालों के कौन इतने वर्षे हमारा देश नहीं मीट मांडे लाहौर नहीं सेंटर जलमाती दिकागलाई वो રામ પ્રાણલાલ મહેતા નામનો ભૂલતો હોય એના વકીલ અને આમ જ કાગળ હાથમાં દીધો ફાંસી લખેલી તેથી મૂંઝાણા નથી ઢગર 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 સુખદેવ રાજ્યગુરુ અને ભગતસિંહ હામ હામું જો નક્કી કરી લીધું ખવારમાં ફાંસીના માચડે ચડાવે ને તો મોત સામે હાલી જવું છે પણ મારો હિન્દુસ્તાન જ્યાં સુધી આઝાદ ન થાય ત્યાં સુધી મારી નીંદર હરામ થઈ ગઈ છે વાત લાંબી છે ટૂંકમાં કરું છું ખબરમાં ફાંસીનો સમય થયો સાંભળજો આ તમને મને આ યાદ રાખવાની જરૂર છે કેટરીના કેટલી વાર લગ્ન કર્યા ઈ નો યાદ રાખો તો હારું ભગતસિંહનું યાદ રાખો તો દેશ જગશે યાર ન્યા ધ્યાન રાખીને બેઠા એની એકચ્યુઅલી ત્યાંથી છૂટું થઈ ગયું છે ને એકચ્યુઅલી પછી બીજે ગોઠવાઈ ગયું છે દીકરીઓને માટે હું ખાસ કહું છું સીતા જેવું જીવન જીવજો યાર દીકરી ગરીબની હોય કે અમીરની હોય પરણીને હારે જાય ને તો બાપની આગળ કરી ન હોય તો કાંઈ ને રામાયણનું કે ગીતાનું પુસ્તક આપી દેજો એ દીકરીના કુખે જે દીકરા જન્મે ને એ શિવાજી જેવા

અને સાહેબ દીપક રાગની અગ્નિને બુજાવી દીધી આ ઈ વડનગરનું નું પાદર તો જો એની તાકાત તો જો ખાલી દીકરી ભણતી હતી પ્રાથમિક શાળામાં કીધું કે લખી દે મેં દુર્ગા બનવું ગઈ મેં ચંડી બનુગી મેં વિરાંગના બનુગી ગઈ ઉભી છે લખ્યું બીજી દીકરી આવી ત્રીજી દીકરી આવી હવે હા પણ જો હાથ દીકરી થઈ ઉભી હો આ દેશ દીકરીઓ છે હાથ વરની દીકરી ઊભી થઈ બ્લેક બોર્ડ ઉપર લખ્યું મેં દુર્ગા હું ચંડી હું વિરાંગના હું મારે બનવાનું ન હોય હું મારા જન્મથી ચંડીને વિરાંગના છું આ બોલવા વાળી દીકરી સોમભાઈ સાહેબ લખીને વહી ગઈ ને ત્યારે કોઈને ખબર ન પડી કારણ કે ગરીબ ખબર પડી પ્રાથમિક શાળામાં ભણતી હતી પણ દીકરી થઈ અને ઘોડાના પેગડા માથે જ્યાં પગ મૂક્યા ત્યાં તો અંગ્રેજોની સલકન ધ્રુજવા માંડી અને અંગ્રેજ ગવર્નરે પૂછ્યું કોણ છે કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ તમારી નીંદર હરામ કરવા ઘોડે ચડી છે આ ઈ દીકરીનો દેશ છે યાર